નમસ્તે, હું ડૉક્ટર મલય પટેલ, મનોચિકિત્સક અને વ્યસનમુક્તિ નિષ્ણાત, SaraswatiHospital Bopal માં સેવા આપું છું. મને ઘણા પેશન્ટ મારા પૂછતા હોય છે કે હું વર્કિંગ પ્રોફેશનલ છું તો મારે સ્ટ્રેસ કઈ રીતે મેનેજ કરવું જોઈએ? આ ખરેખર એક સુંદર સવાલ છે. વર્કિંગ લોકો કઈ રીતે પોતાનું સ્ટ્રેસ મેનેજ કરે અને કઈ રીતે સ્ટ્રેસ ફ્રી રહી શકે એ બહુ જાણવા જેવી વસ્તુ છે. સૌથી પહેલી વસ્તુ તો તમે જ્યાં કામ કરી રહ્યા છો ત્યાંનું કામ રોજે રોજનું કામ રોજે રોજ પૂરું કરવામાં આવે તો વર્ક બર્ડન વધતું નથી, તો વર્ક રિલેટેડ સ્ટ્રેસ જમા થતું નથી. ઘરનું કામ ઘરે, ઘરની વાત ઘરે રાખવાની અને ઓફિસનું વર્ક, ફેક્ટરીનું વર્ક, તમે જ્યાં કામ કરી રહ્યા છો ત્યાંની વાત અને ત્યાંનું કામ ત્યાં જ રાખવાનું, ત્યાંનું ત્યાં જ પૂરું કરી દેવાનું. વર્ક ઘરે નહીં લઈ જવાનું અને ઘરની વાતો વર્ક ઉપર નહીં લઈ જવાની. આ એક ખૂબ જ અગત્યની વાત છે. જો એ ફોલો કરવામાં આવે તો તમે ઘણા બધા સ્ટ્રેસથી બચી જઈ શકો છો. આની સાથે આઠ કલાકની ઊંઘ દરરોજ પૂરી કરવી ખૂબ જરૂરી છે. ઉજાગરા ટાળવા જોઈએ. વધારે પડતું વર્ક કરવું, જેમ કે તમારું વર્ક કરવાની કેપેસિટી આઠ કલાક હોય, નવ કલાક હોય અને તમે સળંગ અઠવાડિયું બાર બાર કલાક કામ કરો, ઓવરટાઈમ કરો, તો પણ એના કારણે બોડી ઉપર સ્ટ્રેસ ઇફેક્ટ થતી હોય છે, જે તમને માનસિક રૂપે બીમાર કરી શકે છે. સવારે ઉઠીને જોગિંગ કરવું જોઈએ, થોડી એક્સરસાઇઝ કરવી જોઈએ, અનુલોમ વિલોમ પ્રાણાયામ વગેરે કરવું જોઈએ, સૂર્ય નમસ્કાર પણ તમે કરી શકો છો વગેરે કરવાથી પણ તમારું મન ફ્રેશ રહે છે, હેલ્ધી રહે છે અને સ્ટ્રેસથી બચી શકાય છે. માટે વર્કિંગ લોકોએ આ બધી જ વસ્તુ ફોલો કરવી જોઈએ કે જેથી કરીને એ લોકો માનસિક બીમારીથી, તણાવથી, સ્ટ્રેસથી દૂર રહી શકે. અને તમે જ્યાં કામ કરી રહ્યા છો એને પોતાની જ જગ્યા સમજીને, પોતાનું જ ગણીને, પોતાના ઘર માટે જ કરતા હોય એવી ભાવનાથી જો કામ કરવામાં આવે તો કામ સારી રીતે થાય છે અને કામનો બોજ, બર્ડન પણ ફીલ થતો નથી. Thank you.